સુરેન્દ્રનગરના બાકરથળી ખાતે ગોપાલક શૈક્ષણિક સંકુલમાં ઉદ્ઘાટન કાર્યક્રમ યોજવામાં આવ્યો. ભરવાડ સમાજના ભીષ્મ પિતામહ દિવંગત સ્વ સુરાદાદાની 107મી જન્મજયંતિ નિમિત્તે ભરવાડ સમાજની બોયઝ હોસ્ટેલનો મંગલ પ્રારંભ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ સંસ્થાના પ્રમુખ બાબાભાઈ ભરવાડની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગાંધીવાદી કર્મશીલ દિવંગત સુરાભાઈ પુનાભાઈ ભરવાડ અને ઝાલાવાડ પંથકમાં શૈક્ષણિક ક્રાંતિ સર્જનાર દિવંગત જગમાલભાઈ ગોકળભાઈ મારુને સ્મરણાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જય ગોપાલ ચેરિટેબલ સેવા ટ્રસ્ટ સંચાલિત ગોપાલક શૈક્ષણિક સંકુલ બાકરથળી નિયામક મંડળના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં પ્રમુખ બાબાભાઈ ભરવાડ, ઉપપ્રમુખ અર્જુનભાઈ ડાંગર, લાલાભાઈ ગમારા, મહામંત્રી લાલજીભાઈ ખટારિયા, સહમંત્રી વેલાભાઈ સાઠિયા, ખજાનચી પ્રોફેસર જીવણભાઈ ડાંગર તેમજ આંતરિક ઓડિટર જગદીશભાઈ મીર સાથે જય ગોપાલ યુવા ગ્રુપના પ્રમુખ જામાભાઈ ગરિયા, રાહાભાઈ ભરવાડ, સ્વસ્તિક સ્કૂલના એમડી રેવાભાઈ ગમારા, નરેશભાઈ મારુ, કરશનભાઈ સભાડ તેમજ આ સંકુલ માટે દાન આપનાર દાતાઓ, ટ્રસ્ટી મંડળના સભ્યો અને સુરેન્દ્રનગર જિલ્લાના શિક્ષણપ્રેમી આગેવાનો સાથે શિક્ષકો, કર્મચારીઓ અને હોસ્ટેલમાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થી વાલીગણ પણ ઉપસ્થિત રહ્યા હતા. પ્રસંગે શિક્ષક વેલાભાઈ સાટિયાએ સંકુલની ખરીદી માટે આવેલ દાનની વિગતો રજૂ કરી હતી અને શરૂ થયેલ હોસ્ટેલમાં 100 વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો હોવાની માહિતી પણ આપી હતી. આ સમારોહને સફળ બનાવવા રાહુલભાઈ ઝાપડા, અજીતભાઈ વરુ, લીંબાભાઈ ડાભી, ડાયાભાઈ ગોલતર, સતીશભાઈ સોરિયા તેમજ ગોપાલક શૈક્ષણિક સંકુલના હોદ્દેદારો અને ટ્રસ્ટી મંડળના સભ્યોએ જહેમત ઉઠાવી હતી.